ગમતા સંબંધોને સાચવીને રાખજો સાહેબ, જો ખોવાઈ જશે તો ગૂગલ મેપ પણ શોધી નહીં શકે. ક્યારેય એટલું બધું ના હસવું કે જમાનાની નજર લાગી જાય, કેમ કે બધી આંખો પ્રેમથી નથી જોતી. છાંયડો હંમેશા નથી રહેતો સાહેબ, જીવનમાં તડકાની પણ મજા લેતા શીખો. આ જિંદગી છે વાલા, અહીંયા હંમેશા એ જ કરવું પડે છે જે આપણે કરવા નથી માંગતા. જે માણસ દરરોજ સવારનો ઉગતો સૂરજ જોઈ શકે તેનાથી વધારે ભાગ્યશાળી દુનિયામાં બીજો કોઈ નથી. એ વ્યક્તિની શક્તિનો મુકાબલો થઈ શકતો નથી જેની પાસે શક્તિની સાથે સહન શક્તિ પણ હોય છે. આખા દિવસમાં કોઈ પણ ચાર વ્યક્તિઓને હસાવી શકો તો તમારે અગરબત્તી કરવાની કોઈ જરૂર નથી સાહેબ. આ દુનિયામાં બધું જ શક્ય છે, બસ યોગ્ય લોકો તમારી સાથે હોવા જોઈએ. જેના ખાતામાં શાંતિ અને સંતોષનું બેલેન્સ હોય એ જ વ્યક્તિ સૌથી વધારે અમીર છે આ દુનિયામાં. સાચું તો દરેકને સમજાતું હોય છે, પણ અફસોસ કે એ સાચા સમયે નથી સમજાતું.